એક મોટું જંગલ હતું. એમાં જાત જાતના અને ભાત ભાતના કેટલાય ઝાડવાઓ હતા અને ઝાડવાઓ એટલા સુંદર કે ડોલ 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 કરે પવનની સાથે અને આખું જંગલ રળિયામણું લાગે. હવે એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહે. એમાં એક સસલું પણ હતું અને સસલું ધોરું ધોરું સસલું અને બહુ જ પાછું તોફાની. એની અંદર પાછો એક કાચબો પણ હતો, જે નટખટ અને ડાયો હતો. સરસ મજાનું એક ઝાડ હતું. હવે આપણે જોઈએ, એક દિવસ જંગલના રસ્તે સસલું અને કાચબો ચાલતા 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 સામે મળી ગયા અને સસલું તો એટલું બધું ફાસ્ટ દોડે અને એને એવું કે મને તો કોઈ હરાઈ શકે નહીં. તો કાચબાની મજાક ઉડાડવા માટે કીધું, કાચબાભાઈ, કાચબાભાઈ, મારી જોડે રેસ લગાવશો? તો કાચબો કે ના ના, હું તો મારે કામે જઉં છું. તો સસલું તો એનું મજાક ઉડાડવા માંડે, તો કે ના, તારે મારી જોડે સ હરીફાઈ લગાવવી જ પડશે, ન કે હું કહી દઈશ બધાને કે તું મારાથી બી ગયો. તો કે ના, ચલો તો હવે આપણે હરીફાઈ કાલે કરશું. તો એની જાહેરાત કોણ કરશે? તો આપણે એક કામ કરીએ, વાંદરાભાઈને કહીએ કે આખા જંગલને કહી આવે. ત્યાં પછી વાંદરાભાઈ હતા, એ વાંદરાભાઈ તો આખા ગામની અંદર હૂપાહૂપ કરી અને બધાને કીધું, સવારે નવ વાગે આવી જજો, કાચબાભાઈ અને સસલાભાઈની રેસ છે, બધા જ નવ વાગે અહીંયા ભેગા થજો ઝાડ નીચે, આપણે કાચબાની અને સસલાની રેસ કરવાની છે. સવારે નવ વાગ્યા અને બધા જંગલના પ્રાણીઓ, પક્ષીઓ બધા ભેગા થઈ ગયા અને રાહ જોવા માંડ્યા કે કેવી રીતે રેસ કરશે અને કાચબો તો હારી જ જશે, બધાને એવું જ હતું. અને સસલાને તો એવું જ કે હું તો કાચબો તો ધીરે ધીરે ચાલશે અને હું તો ફટાફટ રેસ જીતી જઈશ. અને ત્યાંથી વાંદરાભાઈએ સિસોટી લીધી અને એક, બે ને ત્રણ કર્યું અને ફટાક દઈને બધા જ સસલાએ તો કૂદકો માર્યો અને રેસ ચાલુ કરી. પણ પછી કાચબો તો ધીરે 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 આવે. સસલો તો જોયું, સસલાએ જોયું કે ઓહો, કાચબો તો ક્યાંય દૂર છે, કાચબો તો ક્યાંય દૂર છે, લાવો ને થોડી વાર હું આ ઝાડ નીચે સરસ મજાનું આરામ કરી લઉં, એમાં તો શું હવે કાચબા આગળ હું થઈ જઈશ પાછો. કાચબો તો ધીરે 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 ચાલતો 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 છેક રેસ પૂરી કરવાની હતી ત્યાં પહોંચી ગયો અને બધાએ હિકોરો પાડવા માંડ્યા કે કાચબો જીતી ગયો, કાચબો જીતી ગયો. આ તો સસલો સસલો તરત જાગ્યો અને જોયું, અરે ભારે કરી, આ તો સસલો તો કાચબો તો જીતી ગયો. આપણે ક્યારે અભિમાન કરવું જોઈએ નહીં. કોઈને પણ આપણી મજાક ઉડાવવા દેવી ના જોઈએ અને આપણે કોઈની મજાક ઉડાડવી ના જોઈએ.